છું. એકવાર જંગલમાં, ભાઈ સાહેબ અધ્યક્ષશ્રી, એકવાર જંગલમાં પેલો ઘેટો ચરાવવાળો પેલો ગડરિયો ઘેટા ચારતો ચારતો જંગલમાં ગયો. જંગલમાં ગયો ગયો લક્ષ્મણભાઈ પંકજભાઈ, ઘેટોવાળો જંગલમાં ગયો. તો એ જંગલમાં ગયા તો પેલા ઘેટા લઈને પાછો આવ્યો ને ત્યારે એક ઘેટા સાથે સિંહનું બચ્ચું નાનું આવી ગયું. આપણે હિન્દુ લોકો સનાતની જો નાગપંચમી પર સાપને દૂધ પાઈએ તો પછી સ્વાભાવિક છે કે આપણે વાઘના બચ્ચાને દૂધ પાઈને મોટું કર્યું, એક વર્ષ થયા, બે વર્ષ થયા, ત્રણ વર્ષ, પાંચ વર્ષ. પ્રકૃતિનો નિયમ છે, જેનું જેવું શરીર હોય એવું થાય. હાથીનું બચ્ચું હાથી જેવું, ઊંટનું બચ્ચું ઊંટ જેવું હોય, એવું સિંહનું બચ્ચું સિંહ જેવું થયું. પરંતુ એ સિંહનું બચ્ચું હતું એ ઘેટો સાથે રોજ ફરવા જાય, પાછું સાંજે આવે, પાછું ઘેટો સાથે બેસી જાય, પાછું સવારે જાય, પાછું એ જ ક્રમ. એને એને પોતાની જાતને ઘેટું સમજે. એક દિવસ આ ગડરિયો પાછો જંગલમાં ગયો અને જતાં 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 પાણીની શોધમાં હજુ આગળ લઈ ગયો અને ત્યાં એક તે જંગલનો રાજા સિંહ હતો, એ શિકાર કરવા નીકળેલો. એણે દૂરથી જોયું કે અરે ઘેટા છે, આજે મજા આવશે શિકાર કરવાની. પરંતુ પેલો જોવે છે, અરે ઘેટોની પાછળ એક સિંહનું બચ્ચું, આ તો મારી કોમ લજવાય યાર, આ તો આપણી ઇજ્જતનો સવાલ છે. પેલી વાઘણને બોલાવ્યું, જો જો આપણે ત્યાં જંગલમાં જીવવા જેવું નહીં રહે. કેમ? કેમ કે આપણે સિંહનું બચ્ચું આ ઘેટો સાથે ફરે થોડું ચાલે. જ્યારે એ ચાહે છે કે આજે છોડો શિકાર છોડો, આ ઘેટો સાથે જે પેલું સિંહનું બચ્ચું જે સિંહ છે એને પકડો. અને આ લોકો આક્રમણ કરે છે અને પેલા સિંહના બચ્ચાને દોડીને પકડે છે, ઘેટોને છોડી દે છે, મારતા નથી, સિંહના બચ્ચાને પકડે છે. પકડીને કહે છે, તું સિંહ છે. પેલો કે ના ના મને છોડ દો, મારા ઘેટા જતા રહે, હું તો ઘેટું છું, ઘેટું છું. પાણીનો ખાબોચિયામાં લઈ જાય છે, જો તારું મોઢું મારું એક સરખું છે. અરે માલિક છોડ દો, હું ઘેટું જ છું, મને છોડ દો, હું કોઈ વાઘ બાઘ સિંહ નથી. ત્યારે પેલા સિંહને ગુસ્સો આવે છે ને એક તમાચો મારે છે ને પેલાને ચક્કર આવે છે ને જેવો એક તમાચો મારીને એને ચક્કર આવે ને તો અંદરથી અવાજ સિંહ ગર્જના નીકળે છે. જેવી સિંહ ગર્જના નીકળે ને તો એને જોયું કે એની સિંહ ગર્જનાથી પક્ષી ઉડે છે, હિરણ ભાગે છે, હાથી ભાગવા માંડે છે. એને થયું કે અરે મારા અંદર આવો સિંહત્વ છે. એને ખબર પડી કે હું સિંહ છું. એવા જ આપણા સમાજમાં અમુક ઘેટાઓ સાથે ફરનારા સિંહના બચ્ચા છે, એને બોચી પકડીને તમે લઈ આવો અને કહો, એ ભાઈ તું સિંહનું બચ્ચું છે, તારા ખભા પર કેસરી ખેસ શોભે, આ ઝાડુવાળું કચરા પોટી નહીં શોભે. એને ખેંચી ખેંચીને લાવવાનો પ્રયત્ન કરો. અને એવી એવા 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 એને કહો કે ભાઈ તમે સિંહના બચ્ચા છો, સનાતની છો, ઋષિ મુનિની સંતાન છો, તમે ઔરંગઝેબની ઓલાદ નથી, તમે સિંહની સંતાન છો, સરદાર પટેલની વંશજ છો, આવો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઓ. આવું કહીને બોચી પકડીને ખેંચી લાવો અને ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં જોડો. એને પણ ગર્વ થશે મરતા મરતા કે ભારત માતા વિશ્વગુરુ થઈ એમાં મારું યોગદાન રહ્યું, ભારત માતાના કપડાં ફાડવાવાળામાં હું નહોતો. આવું એને નહીં થાય, એને ગર્વ થાય મરતા મરતા કે હું ભારત વિશ્વગુરુ બને છે એ કામમાં લાગેલો હતો. એટલા માટે તમે ને હું આપણા સૌની જિમ્મેદારી છે. હું જોઈ શકું છું તમારા ચહેરા પર કે આ તેજ, આ ઓજ, મને વિશ્વાસ છે કે તમે શક્તિ કેન્દ્રમાં જશો, એ ઉર્જા સાથે કામ કરશો કે મહાનગરમાંથી ફોન આવે કે નહીં આવે, પંકજભાઈ લક્ષ્મણભાઈ ફોન કરે કે નહીં અરે, પરંતુ મારા શક્તિ કેન્દ્રમાં મારા જે જે કાર્યક્રમ હશે સો ટકા પૂરા થશે. તમે શક્તિ કેન્દ્રના પ્રધાનમંત્રી છો, તમે શક્તિ કેન્દ્રના સાંસદ છો, તમે શક્તિ કેન્દ્રના ધારાસભ્ય છો, તમે શક્તિ કેન્દ્રના કોર્પોરેટર છો, એ તમે માલિક છો. તમારા વગર પત્તું નહીં હલે એવું તમારે શાસન ઊભું કરવાનું છે. તમે એક ફોન કરો તો ત્રણસો પાંચસો લોકો ઊભા થઈ જાય એવી તાકાત તમારે ઊભી કરવાની છે. શક્તિ કેન્દ્રના લીડર તરીકે તમારે પ્રસ્થાપિત થવાનું છે. એ સંકલ્પ લઈને આપણે અહીંયાથી જવાનું છે ભારત માતાના ચરણોમાં કે અબ મેં જાઉંગા, મેરે ક્ષેત્ર મેં ઘર ઘર પે ભગવા લહેરાએગા. એ સંકલ્પ સાથે બંને મુઠ્ઠી કસ કે બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.